બેટા, કાલ તમને ઓલું તું લેસન કરતો હતો પરમ દિવસે, મેં તમને પૂછ્યું હતું કે શું કરે છે, ત્યારે તું શું કરતો હતો? બહુ તારે લેસન હતું.
લેસન હતું.
શું હતું લેસન તેથી બહુ?
તે આપ્યું હતું આસપાસમાં કે આપણે વાહનોમાં ઈંધણ તરીકે શું વપરાય,
ઈંધણ તરીકે શું વપરાય? હા હા,
પછી વાહનોમાં કેટલી લાઇટ હોય, ત્રણ, લીલી, લાલ અને
ready. Okay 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 okay, સરસ સરસ સરસ. મિત્રો, આમાં છે ને જીષ્ણુ છે ને પરમ દિવસે લેસન કરતો હતો અને બહુ લેસન હતું. બીજા છોકરાઓ શેરીમાં રમતા હતા, એ લેસન કરતો હતો. શું લેસન છે જીષ્ણુ? એટલે અભ્યાસક્રમમાં એવું હોય ને કે કેટલા ઈંધણ હોય ને કેટલા પ્રકારના ઈંધણ ને કયા વાહનમાં ક્યાં વપરાય, આવું બધું માહિતી હતી. કોમન પ્રશ્નો હતા. મેં જોયા પ્રશ્નો. મિત્રો, આવા પ્રશ્નો ભણવામાંથી ને નિશાળમાંથી શીખી શકાય એવું નથી. શીખવાડીએ એનું એની સામે વાંધો નથી, પણ આ બધી ખબર પડી જવાની હોય. હું તો એ સતત વિચારતો હોય કે આ છોકરાઓ ભણે છે, આપણે જે જીવનમાં ભણીએ છીએ એ કેટલા ટકા આપણે ખરેખર જીવનમાં કામમાં આવે છે. આ પેટ્રોલ છે એ હું નિશાળે શીખવું, અમારા બાપા છે ને, વલ્લભ બાપા ભણેલા નહોતા, તો વલ્લભ બાપાને જ ખબર હતી આ મશીનમાં ક્રૂડ હાલે ને વાહનમાં પેટ્રોલ હાલે ને બધી ખબર. કાળક્રમે કદાચ 2 વર્ષ પહેલા નિશાળ ખબર પડી દે, ઓલી 2 વર્ષ પછી ક્યાંક સામું આવે ત્યારે ખબર પડે. મિત્રો, મેં છે ને, હું એટલે આ છોકરાઓને પૂછું છું, આજે મેં એને નોંધ લખી, હું જીષ્ણુ નોંધ લખી કે આજે મારો જીષ્ણુ ભરપૂર બાળપણ જીવો છું, મેં એને મુક્ત કર્યો છે, આજે મેં એની પર દયા ખાધી છે, એટલે લેસન કરીને આવ્યો નથી, તમે પણ રહેમ રાખજો, આવી નોટ લખી દીધી. કારણ કે જીષ્ણુ કે પપ્પા આજ મારે રમવું છે, હું એને હંમેશા છૂટ આપું. જો મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, બાળકોને ક્યારેય ભણ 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 એમ નહીં કરાવવાનું અને બાળક ક્યારેય ભણેસ ન થવો જોઈએ. આ એની અંદર છે ને એક તમે કહો કયો ને એનાથી વિરુદ્ધમાં હાલવા વાળો એક માણસ હોય, એને રિવર્સ સાયકોલોજી કહેવાય. રિવર્સ સાયકોલોજી કઈ એનાથી ઉલટું કરે બાળક. એટલે બાળકને બહુ ભણ ભણ કરશો ને તો બાળક અમુકનું ઓછું ભણશે અથવા તો ટિપિકલ બાળક થાય. એને જો આમ મોટા ગજાનો માણસ બનાવવો હોય ને તો એને દુનિયામાંથી શીખવા દ્યો, રખડવા દ્યો. રખડવા જેટલી મોટી નિશાળ દુનિયાની એક કંઈ નથી. દુનિયા છે ને એ જ મોટી યુનિવર્સિટી છે. જીવન છે ને, જીવન જિંદગી આપણી મોટું પુસ્તક છે. આ બધું એમાંથી ન જ મળે છે. આપણે એની ઉપર બહુ ટક ટક અને ટોક ટોક કરીએ ને તો એ બાળક કેવી રીતનું આમ સીધી લીટીમાં હાલતો બાળક બને છે. એને ક્યારેક લાઈન વિખાવવાની છૂટ આપો, એને ક્યારેક અશિસ્ત કરે, ક્યારેક તોફાન કરે તો કરવાની છૂટ આપો, એને ટિપિકલ બાંધી ન રખાય. આજે શું થયું, અમારે એ બધું શોધતો હતો અને એના મિત્રને ફોન કર્યો, એટલે એની મમ્મીએ કીધું કે ફોન ક્યારેય કોઈને નહીં કરવાનો. મેં એમને કીધું, આપણે એમ કહીએ ને ફોન જોવાનો નહીં મિત્રો, તો ભાઈબંધને એને ફોન કરીને બે ઘડી વાત કરે તો કરવા દેવાની, એને મજા આવે, એનું બાળપણ છે, આનંદ છે, આનંદ લેવા દેવાનો. એ આજે એમણે પાણી રિસેસમાં પાણીપુરી ખાવી હતી, ત્યાં મને ખબર નહોતી, એ બધા મિત્રોએ નક્કી કર્યું કે તું સેવ લઈ આવજે, હું પૂરી લઈ આવીશ ને આ બધું બધાએ નક્કી કરીને અને પ્રોગ્રામ કર્યો હતો. એટલે મમ્મીઓ શું કે આવું નહીં કરવાનું. એટલે ભાઈ કેમ નહીં કરવાનું? એ રિસેસના પીરિયડમાં આ પ્રોગ્રામ કરે છે, ભણતા ભણતા નથી કરતા, અને રિસેસમાં કરે, આનંદ કરે, બાળપણ જીવે છે, જીવવા દેવાનું. આપણે મોબાઈલ નહીં જોવા દેવાનો અને મજા ન કરવા દઈએ બીજી, એવું નહીં. એને બધી જ છૂટ આપવાની, રખડવાની છૂટ આપવાની. ભાઈબંધને ક્યારેક બે ઘડી ફોન કરી લે, સતત કરતો હોય, સતત પહેલાં લોકોને ન ગમતું હોય તોની વાત જુદી છે, પણ મોબાઈલ કરીને અને આનંદ લેવો એ કાંઈ મોબાઈલ વાપરવા, કાર્ટૂન જોવા જેવું નથી. આપણે વિરોધ કરવાનો પણ વિવેક રાખવાનો. અમુક બાબતમાં આપણે છે ને અમુક એકદમ આમ જડતા નહીં, જેમ બાળકને પકડીને એનું બાળપણ હોય ને એ કિડનેપ કરી લઈએ છીએ, પકડી લઈએ છીએ, આમ દબાવી દઈએ છીએ. એને છૂટ તો આપવાની. ક્યારેય બાળકને છે ને એને જે કરવું હોય ને, અમુક જે કરવા જેવું હોય એ દબાવવાનું નહીં. આપણને ખબર હોવી જોઈએ કે પાણીપુરીનો પ્રોગ્રામ કરે તેમાં વાંધો હું, એમાં કાંઈ તોફાન નથી થઈ જતું. ક્યારેક લેસન ન કરવું, રખડવાની એને મજા આવતી હોય તો કહેવાનું, ભાઈ નથી કરવું લેસન, જા. અને જો આ જીષ્ણુને હાવ છૂટ આપું છું, હાવ છૂટ આપું છું, છતાં ભણવામાં મિત્રો હું એટલા માટે કહું છું કે ભણવામાં ખૂબ હોશિયાર છે. મારા ભેગો વાડીએ આવે, 2-4 દિવસ નિશાળે ન જવું, મેં કોઈ દી રજા ચીઠી લખી નથી દીધી કે મારો છોકરો, મેં પહેલાં એડમિશન લીધું ત્યારે જ કીધું આવવું છે ત્યારે આવશે, નહીં આવવું હોય ત્યારે નહીં આવે. છતાંય ફર્સ્ટ આવીને 98% ઉપર લીધા છે એમણે, હોશિયાર છે. પણ મારું કહેવાનું એમ કે તમે ટક ટક ને ટીક ટીક કરીને અને હોશિયાર કરો ને એ બાળક ગમે ત્યારે ઠરી જાય. અને એની રીતે જો ભણતો હોય ને એની રીતેનું માનસ ઉગતું હોય ને, કોઠા હુજ ક્યાં આવે? રખડવામાં આવે. કોઠા હુજ નિશાળ કોઈ દી આપતી જ નથી, ચોપડી આપતી જ નથી. કોઠા હુજ છે ને માથું મારે ને મૂંઝાઈને, એક વસ્તુ યાદ રાખવાની, બાળક જ્યાં મૂંઝાય છે ને ત્યાં જ એ કંઈક શીખે છે. આપણે મૂંઝાવા જ નથી, આપણે હુવાડું જ રાખીએ, આપણે હથેળીમાં જ રાખીએ તો. અને કેટલીક વસ્તુ તો એને નિર્ણય લેવાની એની પાસે શક્તિ હોય, એને જો એમ કરવું હોય, છૂટ પ્રોગ્રામ કરવો હોય ને, આપણે એ પ્રોગ્રામ એ ન કરવા દઈએ. અમારા છોકરાઓ બધા ભેગા થઈને અને આવો નિર્દોષ પ્રોગ્રામ કરે ક્યારેક અગાશી ઉપર. આપણે પ્રોગ્રામ એટલે હું ઓલા મોટા થઈને દારૂના પ્રોગ્રામ કરે, મોટા થઈને હવે તો ગામડામાં બહુ ખરાબ પ્રોગ્રામો થાય છે. આ પ્રોગ્રામ ક્યારે કરે છે કે તમે દબાવી રાખ્યા છે પ્રોગ્રામ, જેટલું દબાવો છો એટલું મોટું થઈને કરે છે. મુક્ત રાખો પણ વિવેક આપો, એને ભાન આપો કે મારે આ કરવાનું ના. બાળપણની અંદર નિર્દોષતા હોય છે, નિર્દોષ તોફાન હોવા જ જોઈએ. આપણા ભારતની અંદર એક વખત યુવાનોએ તોફાન કર્યા ત્યારે સ્વામી વિવેકાનંદ અમેરિકા હતા, એને કોઈ કીધું કે તમારા ભારતના યુવાનો તોફાને ચડ્યા છે. વિવેકાનંદ હસવા માંડ્યા, વાહ વાહ વાહ, મજા આવી ગઈ. કેમ? એને કીધું તમે હસો છો, તોફાન કરે છે, અંગ્રેજોની સામે મોટું હુલ્લડ ઉપાડે છે, પણ તમે હસો છો? તો એને કીધું હા, કારણ કે મને હવે ખબર પડી કે અમારી યુવાન છે, અમારા યુવાનો છે એ હવે કંઈક એક્ટિવ થયા છે, કંઈક કરતા થયા છે. તોફાન કરે ને એ કરવા, આ અવિવેક કરે ને, કોઈ પણ આમ તીખડી ઉડાડતો હોય, વિવેક ન હોય, કોઈ આવે ત્યારે ગમે એમ કરતો, માનતો ન હોય, આવો બાળક હોય ને આવું કરે જ નહીં. ખરેખર એવું ક્યારે કરે છે? તમે એને ન જગ્યાએ કહેવાનું હોય ત્યાં કઈ કઈ ટીક ટીક ને ટક ટક કરે અને ટોયકા હોય ત્યારે બાળકને આ ગમતું નથી. બાળક એક ભલે નાનું બાળક હોય પણ પુખ્ત માણસ છે, એનું અપમાન નહીં કરવાનું, એને નિગ્લેક્ટ નહીં કરવાનું, એને રમવું હોય ન રમવા દઈએ. વિચાર કરો, અટાણે હું ઘણી વખત 4-4 5-5 વર્ષના બાળકને એની માં આમ કરીને ખવડાવતી, આમ કરીને ખવડાવતી, ભલે ન ખાવું હોય પણ એને ટેવ પાડી.
અને પછી એમ જ ખાય. તમે વિચાર કરો કે કોઈના હાથે તમને મોઢામાં કોરિયો ખવડાવે તો તમને એ કેવો મીઠો લાગે, ભાવે? પેટ જ ન ભરાય. બાળકને ખાવા જોઈએ નહીં, વેરાય વેરવા દો ને, કયો ભાઈ થાળીમાં નહીં રાખવાનું, આવું વેરાવવું ન જોઈએ. શીખવાડો, થોડું થોડું શીખવાડો સાથે સાથે, પણ જ્ઞાન સાથે ગમત આપો. માત્ર જ્ઞાન નહીં અને માત્ર ગમત નહીં. ખૂબ એકદમ પ્રેશર કરી અને ઠારી પણ નાખો નહીં, અને હાવ એકદમ આમ નાસિસ્ટ પ્રકૃતિનો થઈ જાય, કોઈના બાપનું ન માને એવો તોફાની, એકદમ આપણને એમ લાગે કે આડો આના જેવો આ એકદમ રીંગા છોકરાઓ થાય છે પછી, એવો પણ નહીં. મધ્યસ્થ માર્ગ, ભગવાન બુદ્ધે કીધું મધ્યસ્થ માર્ગ રાખીએ તો બાળકને ઘણું બધું એના જીવનના વિકાસ થાય છે. માણસ છે, ભગવાન પાસેથી આવેલો છે, એટલે બધા જ આવેગો એની પાસે છે. આ આવેગોને મેદાન જોઈએ, ક્યાંક દિશા જોઈએ, ક્યાંક જાતે નિર્ણય લેવા જોઈએ, ક્યાંક જાતે પ્રોગ્રામ કરવા દો. આ બધું જ એના આવેગો છે, એમાંથી જ બહાર નીકળવાનો પ્રયત્ન કરે. જેવી રીતનું ઈંડું તોડવા માટે આમાં આમાં પાટા મારી મારીને ઈંડું હાથે આમ તોડે, એનું પરિપક્વ થઈ જાય ને ઈંડું એટલે બચ્ચું બહાર આવે, એની રીતે આવે. એ પગ મારી મારી તોડે છે અને એ બહાર આવે ને પગ મારતો હોય ને ત્યારે એની પ્રતિકાર શક્તિ ખીલતી હોય છે. મિત્રો, એ તમે તોડી દો ને હાથે, કારણે મારે તકલીફ નથી પડવા દેવી, બચ્ચાને મારે બહાર કાઢી લેવું, તો એની અંદર પ્રતિકાર શક્તિ ખીલતી નથી, એ મરી જાય છે. એવા ત્રણ ઈંડા હતા, પડ્યું હતું, એક ઈંડું હાથે ખોલ્યું ને એક ઈંડાને એક વૈજ્ઞાનિક જુએ છે, એકને ખોલી દીધું, હાથે ખોલી નીકળી, માથા મારી નીકળીને હાલતું થયું ને, એ થોડાક દિવસ પછી ઉડતા શીખી ગયું. અને પેલું જે બહાર કાઢવામાં આવ્યું હતું, સીઝર કરવામાં આવ્યું હતું, એ પછી બહાર આવીને બહુ જીવી ન શક્યું, બહુ સરસ રીતે ઉડી ન શક્યું. એટલે એની પાસે પાંખો છે, એને આકાશ આપો, એને આકાશમાં ઉડવા માટે એને છૂટ આપો, સ્વતંત્ર આપો, આઝાદ પક્ષીની જેમ એમને જીવવા દઈને. આમ આપણે વિચાર કરો કે આ 80માં, 70માં, 60માં, 65માં જન્મેલા અમે બધા છીએ. મારું 70ની સાલ છે, તો અમને કાંઈ કોઈ કાંઈ બંધન આપ્યું નથી. નાળા લઈને વાડીમાં પડવું હોય ત્યારે પડી ગયા છીએ, તરતા હાથે શીખા છીએ, વાહન હાંકતા હાથે શીખા, ક્યાંય ડ્રાઇવિંગ સ્કૂલમાં ગયા નથી, નિશાળોમાં જેથી મન થયું તેથી ભણવા ગયા છીએ, એડમિશન હાથે લઈ. આ બધી વસ્તુઓ ક્યારે બાળક મૂંઝાય, બાળક શીખે છે એની મૂંઝવણમાંથી શીખે છે. મૂંઝાવા દો યાર, એની રીતે સ્વતંત્ર રીતે નિર્ણય લેવા દો. બધી બાબતમાં ટકટક ન કરાય. આવા પ્રોગ્રામો કરવા હોય, આવું કોઈને ફોન કરવો હોય મિત્રોને, એ બધું અડવા દેવાનું, કરવા દેવાનું, પણ હાવ હાથમાં ફોન લઈને જે બાળક જુએ છે, બાળકને જે એકદમ આમ કેવા કહેવાય કે એમાં હિપ્નોટાઇઝ કરી દીધા ને, એ નહીં થવા દેવાનું. એટલે વિવેક આપણે પણ રાખવાનો, બાળકને ક્યાં કેટલી છૂટ આપવી ને કેટલી ન છૂટ આપવી આપણને પણ.